સાવધાન રહેજો, કારણ કે 10-10 ઇંચ વરસાદ ખાબકશે. વરસાદને લઈ ambalal patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ વરસાદી સિસ્ટમ લાંબી ચાલશે. ગુજરાતમાંથી ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. 29 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે, તો 10થી 12 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. મહીસાગરમાં અતિભારે વરસાદ વરસશે, તો પંચમહાલ, અરવલ્લીમાં ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે, તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડશે.
છૂટા પડતા વાદળો, જોકે છૂટા પડતા વાદળો તો ઓગસ્ટની શરૂઆત સુધીમાં રહે છે અને અન્ય કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનો, આ બધાની સંયુક્ત અસરોના કારણે વરસાદ લગભગ હજુ ઓગસ્ટના પહેલી બીજી ઓગસ્ટ સુધી રહેવાની શક્યતા રહેશે. પરંતુ વધુ પડતો વરસાદ, અતિ ભારે વરસાદ તારીખ 27થી 29 જુલાઈ સુધીમાં રહેવાની શક્યતા રહેશે. જે વરસાદની અંગે જોઈએ સ્થિતિ જોઈએ તો એ બંગાળ ઉપસાગરનું મજબૂત વહન પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં આવશે. પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં 10થી 12 ઇંચ જેવો વરસાદ ખાબકી શકવાની શક્યતા છે. ત્યારબાદ આ સિસ્ટમ પૂર્વ ગુજરાતના ભાગોમાં આવશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ક્યારેક કોઈક 8 ઇંચ 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. અને આ અરવલ્લીના ભાગોમાં, હિંમતનગર, સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના ભાગોમાં પણ લગભગ ભારે વરસાદ થઈ શકે છે અને ક્યારેક 6 ઇંચ કે તેથી વધુ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે.
બનાસકાંઠામાં 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. બનાસકાંઠાના ભાગો જળબંબાકાર બની જશે. 30 જુલાઈ સુધી વરસાદનું પાણી સારું ગણાશે નહીં.
પણ બનાસકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દાંતીવાડાના ભાગોમાં પણ વરસાદ થશે અને લગભગ આશેડા વગેરે, ડીસા વગેરે, પાલનપુર વગેરે ભાગોમાં પણ વરસાદ થશે. પરંતુ બનાસકાંઠાના કેટલાક ભાગોમાં તો વરસાદ લગભગ 10 ઇંચ જેવો સુધી પહોંચી જવાની શક્યતા રહી શકશે લગભગ 2-3 દિવસમાં કે 4 આવનારા બીજી ઓગસ્ટ સુધીમાં. એટલે બનાસકાંઠાના ભાગોમાં જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે.